તમે દૂધ ફાડીને જે બને એ રસમલાઈ તો બહુ જ ખાધી હશે, પણ સાબુદાણામાંથી બનતી રસમલાઈ ક્યારે ખાધી છે? જો ન ખાધી હોય તો જરૂરથી વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. તો સૌથી પહેલાં આપણે એક કઢાઈ લઈ લઈશું, તેમાં થોડું પાણી એડ કરેલું છે અને મેં આ ગરમ જ દૂધ છે તે મેં પોણો લીટર જેટલું મલાઈની સાથે જ એડ કરેલું છે. ફૂલ ફેટ મિલ્ક છે, તેમાં સ્વાદ પ્રમાણે સાકર એડ કરી દેશું અને તેને ગરમ થવા માટે રાખી દેશું. ત્યાં સુધીમાં આપણે મિક્સર જાર લઈ લેશું, તેમાં થોડા કાજુ, બદામ અને એલચી એડ કરીને આ રીતે એકદમ ફાઇન એવો પાવડર બનાવી લેશું. હવે મેં અહીંયા ચારથી પાંચ કલાક માટે પલાળેલા સાબુદાણા લીધેલા છે, તેને આ રીતે મિક્સર જારમાં જ સરસ એવા ક્રશ કરી લેશું. તે આ રીતે મસ્કા જેવું થઈ જાય ત્યાં સુધી કરી લેશું. હવે એક મિક્સિંગ બાઉલ લઈ લેશું, તેમાં આપણે ડ્રાયફ્રૂટનો પાવડર, ઘરે બનાવેલો મેં મોળો માવો લીધેલો છે અને ટેસ્ટ પ્રમાણે આપણે ગળાશ એડ કરીશું. મેં અહીંયા સ્ટીવિયાનો યુઝ કરેલો છે. હવે તેને નાની નાની ગોળીઓમાં કરી લેશું અને સાબુદાણામાંથી પણ આ રીતે થેપલી વાળીને વચ્ચે ખાડો કરીને આ રીતના જે માવો બનાવેલો છે તેની ગોળી એડ કરીને સરસ એવું ફીલ કરી લેશું અને ગોળ બોલ્સ બનાવી લેશું. હવે દૂધ ઉકળી ગયું છે તો અને ઘટ થવા લાગ્યું છે તો તેમાં બોલ્સ એડ કરી દેશું. દૂધનો મસાલો મેં એડ કરેલો છે અને સરસ ઉકળવા માટે રાખી દેશું. જ્યાં સુધી તે ટ્રાન્સપરન્ટ ન થઈ જાય ત્યાં સુધી આપણે કરવાનું છે. તો સરસ એવી આપણા સાબુદાણાની રસમલાઈ સ્ટફ્ડ એવી તૈયાર થઈ ગઈ છે. તો જરૂરથી રૂમ ટેમ્પરેચર પર ઠંડી કરીને ઠંડી ઠંડી એવી સર્વ કરજો. ફરાળમાં ખાવાની ખૂબ જ મજા આવી જશે અને રેગ્યુલર કરતાં તમને સાબુદાણાની ખીર તો બના બનાવતા જશો, પણ આ ક્યારેય નહીં બનાવી હોય તો જરૂરથી ટ્રાય કરજો. અને રેસીપી કેવી લાગી મને કમેન્ટ કરીને જણાવજો અને જો સારી લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ફોલો કરવાનું ભૂલતા નહીં. Thank you for watching.